BP, Sugar અને હૃદયની તકલીફ એક જ સેન્ટરમાં કહી દો કે કોણ તમારો દુશ્મન, તો એ છે ખાવાનું. તો ખાવાનો દુશ્મન કોણ? કે જે ખાવાથી તમને ઇન્ફ્લામેશન પેટમાં થાય, બળતરા થાય કે એલર્જી થાય. અને જે બીમાર છે દર્દી એ ઓલરેડી રેઝિસ્ટન્સ જ છે, એનો મતલબ કે એ લોકોને વસ્તુ થઈ જ ગઈ છે અને એ લોકોને તકલીફ બી થતી હશે. કેવી તકલીફ? ગેસ થાય, એસિડિટી થવી, પેટ ફૂલી જવું, કબજિયાત થવો, ચામડી પર ખંજવાળ આવવી. તો હું સજેસ્ટ કરું કે તમારી ખાવાની પ્લેટમાંથી 10 દિવસ જો આ ત્રણ વસ્તુ હટાવી દો ને, તો મેં જે ઉપરની તકલીફ કીધી ને એ 80% જતી રહેશે. પહેલું તમારે હટાવવાનું છે દૂધની બધી જ આઈટમ. દૂધ હાઈલી ઇન્ફ્લામેટરી ફૂડ છે અને એલર્જીક બી છે. બીજું જે ખાવાનું હટાવવાનું છે એ ગળી વસ્તુ, ખાંડ, ગોળ અને મધ. ત્રીજી વસ્તુ ઘઉંની બધી જ બનાવટ. તો જરૂરથી શેર કરો કે જેને gas, acidity, constipation, skin problem, BP, sugar કે હૃદયની તકલીફ છે, પ્લીઝ 10 દિવસ માટે ત્રણ વસ્તુ હટાવો અને જોવો કેટલો ફાયદો છે. આવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જે છે Saaral Heart Center.